મહારાજા ગાયકવાડ સરકાર દ્વારા એકસો પચાસ વર્ષ પહેલા નેરોગેજની લાઈન ગુજરાત સહિત ડભોઈમાં ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી, જેનું આજે કોઈ નામો નિશાન રહ્યું નથી. ગાયકવાડી શાસન દરમિયાન ડભોઈ ખાતે એશિયાનું સૌથી મોટું રેલવે નેરોગેજથી ઓળખાતું હતું, જે આજે રેલવે નેરોગેજ લાઇનનું નામો નિશાન રહ્યું નથી અને હાલમાં બ્રોડગેજ રેલવે લાઇનમાં રૂપાંતર કરી વડોદરા ડભોઈ છોટાઉદેપુર, ત્યારબાદ ડભોઈથી કરજણ મોટી લાઇન નખાઈ હવે ડભોઈથી વાઘોડિયા સમલાયા મોટી લાઇનમાં રૂપાંતર કરી રહ્યા છે, જેનો સર્વે હાલ ડભોઈથી વાઘોડિયા સમલાયા કરી રહ્યા છે. આશરે એકસો પચાસ વર્ષ પહેલા મહારાજા ગાયકવાડ સરકાર દ્વારા ગુજરાત સહિત ડભોઈમાં પણ ભેટ સ્વરૂપે રેલવે નેરોગેજની લાઇન બનાવવામાં આવી હતી, જે એશિયા ખંડમાં પ્રથમ નંબરે હતી. આજે રેલવે એશિયા ખંડનું નેરોગેજ નામો નિશાન રહ્યું નથી અને આ રેલવે લાઇન બ્રોડગેજમાં રૂપાંતર કરવામાં આવી, જેમાં પ્રથમ વડોદરાથી ડભોઈ છોટાઉદેપુર, ત્યારબાદ ડભોઈથી કરજણ અને હવે ડભોઈથી વાઘોડિયા સમલાયા સુધીની લાઇનનો સર્વે થઈ રહ્યો છે, જેની આગળની કામગીરી શરૂ કરવામાં આવી છે.